બાવીસ જાન્યુઆરી અયોધ્યાના રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે પીએમ નરેન્દ્ર મોદી રામલલ્લા, શબરી અને નિષાદરાજની ટપાલ ટિકિટ પણ બહાર પાડશે કે જેની કિંમત પચાસ રૂપિયા હશે. વરિષ્ઠ ટપાલ અધિક્ષક એચ કે યાદવે આ માહિતી આપી છે. આ પહેલા પાંચ ઓગસ્ટ બે હજાર વીસના રોજ પીએમએ રામ જન્મભૂમિની પોસ્ટલ સ્ટેમ્પ બહાર પાડી હતી. મળતી માહિતી અનુસાર પ્રાણ પ્રતિષ્ઠાનો મુખ્ય કાર્યક્રમ એક કલાક ચાલશે. આ સમગ્ર કાર્યક્રમમાં વડાપ્રધાન મોદી હાજર રહેશે. ટ્રસ્ટ દ્વારા મોકલવામાં આવેલા આમંત્રણ કાર્ડમાં પ્રાણ પ્રતિષ્ઠાનો સમય સાડા અગિયારથી સાડા બાર આપવામાં આવ્યો છે. શુભ મુહૂર્ત બાર વીસ વાગ્યાનું છે. બપોરે બાર વાગ્યે ઓગણત્રીસ વાગ્યે પીએમ રામલલાને દર્પણ બતાવાશે. મહત્વનું છે કે કાર્યક્રમમાં આવનારા મહેમાનોએ આમંત્રણ પત્રની સાથે આધાર કાર્ડ બતાવવાનું રહેશે. તેમનો સામાન, મોબાઈલ અને બેગ રાખવા માટે બાર હજાર લોકર પણ બનાવવામાં આવ્યા છે. તેમાં લગભગ એક લાખ શ્રદ્ધાળુઓનો સામાન રાખી શકાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.